નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. હવે મગફળીના ન્યૂઝ છે અત્યારે ફરી રહ્યા છે કે ભાઈ સિત્તેર મણ જ ટેકામાં મગફળી ખરીદવામાં આવશે કે એના કરતાં વધારે ખરીદી કરવામાં આવશે, તો એની સંપૂર્ણ ડિટેલનો વિડીયો આપણે એક મૂકી દીધો છે આપણા ચેનલ ઉપર, મેઇન ચેનલ જે ખેડૂતભાઈ છે એના ઉપર. તો જેને વિડીયો જોઈ લ્યો, એમાં તમને સો ટકા સાચી ખબર પડી જશે કે ભાઈ હવે અત્યારે જે સિત્તેર મણ મગફળીની ન્યૂઝ ફરે છે સાચા છે કે ખોટા, અથવા તો કેટલી મગફળી છે સરકાર દ્વારા ખરીદવામાં આવશે. નવા અપડેટ છે એટલે જઈને જોઈ લેજો. આ વિડીયો પૂરો થશે, છેલ્લી ત્રીસ સેકન્ડ હશે ત્યાં પણ તમને એ વિડીયો દેખાશે, ક્લિક કરજો એટલે આપણા ચેનલ ઉપર વયા જશો. હવે આગળ વધીએ અને બજાર ભાવ જાણી લઈએ. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો એકવીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો આડત્રીસ રૂપિયા હતો. તુવેર નવસો પચાસથી બારસો ત્રેપન રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી બારસો પચાસ, વટાણા પાંચસો પચાસથી ત્રેવીસો એકાણું. કલંજીની જો વાત કરીએ તો ત્રણ હજારથી એકતાલીસો, એરંડો બારસોથી બારસો ઓગણસિત્તેર, કાળા તલ ચોત્રીસો વીસથી આડત્રીસો એકાવન, મગ અગિયારસો પચાસથી સત્તરસો પચાસ રૂપિયા, પીળા ચણા નવસો એકથી એક હજાર ચુમ્મોતેર. સફેદ ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી ઓગણીસો. આગળ જો વાત કરવામાં આવે સૂકી ડુંગળીની તો પચાસ રૂપિયાથી બસો એકાવન, લસણ પાંચસો ચોપનથી આઠસો એકાણું, વાલ આજે બસો પંચાવનથી સાતસો એંસી, ધાણા બારસો વીસથી ચૌદસો સિત્તેર, ધાણી ચૌદસોથી સોળસો દસ, તલ પંદરસોથી ઓગણીસો ઓગણએંસી, જાડી મગફળી આઠસો નેવુંથી તેરસો રૂપિયા, જાડી મગફળી નવસો ત્રીસથી એક હજાર પંચાણું. કપાસની વાત કરીએ તો બારસો એકવીસથી પંદરસો ચોસઠ. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો બત્રીસો રૂપિયાથી ચોત્રીસો ત્રેસઠ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો એંસીથી પાંચસો ચોત્રીસ, ચણા નવસોથી એક હજાર સાઠ, તુવેર એક હજારથી બારસો એકસઠ, મગ એક હજાર પાંચથી એક હજાર પાંચ, ધાણા તેરસોથી ચૌદસો ઓગણીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો સડસઠ, તલ તેરસોથી ઓગણીસો વીસ રૂપિયા, જાડી મગફળી છસો પચાસથી આઠસો બેતાલીસ, ઝીણી મગફળી આઠસોથી નવસો સાઠ. જીરાની જો વાત કરીએ આજે તો ત્રણ હજાર રૂપિયાથી તેત્રીસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો અગિયારસોથી બારસો પચીસ, ચણા નવસોથી એક હજાર પચાસ રૂપિયા, તુવેર સાતસોથી એક હજાર પચાસ, અજમો નવસો સિત્તેરથી ત્રેવીસો પંચ્યાસી, ધાણા તેરસોથી ચૌદસો વીસ, ધાણી આઠસો પંચાવનથી ચૌદસો પંચોતેર, જાડી મગફળી આઠસોથી એક હજાર દસ, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો નેવું રૂપિયા, કપાસ આઠસો પચાસથી ચૌદસો પચાસ. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો પચીસો રૂપિયાથી પાંત્રીસો પંદર રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસોથી પાંચસો ચાલીસ, ડુંગળી છાસઠથી બસો સોળ રૂપિયા, તુવેર એક હજારથી બારસો એકત્રીસ, સોયાબીન આઠસો એકથી આઠસો છોતેર, મગ છસો એકથી તેરસો છોતેર, વાલ પાંચસો એકથી આઠસો એક, ચણા નવસોથી અગિયારસો અગિયાર. છાસઠ નંબર મગફળીની વાત કરીએ તો આઠસો એકાવનથી આઠસો એકાવન, વટાણા પાંચસો એકોતેરથી એક હજાર અગિયાર રૂપિયા, લસણ આજે ચારસો અગિયારથી આઠસો એકાવન. ગોંડલની અંદર આગળ જો સફેદ ચણાની વાત કરવામાં આવે તો એક હજાર એકાવનથી બે હજાર, તલ અગિયારસો એકથી બે હજાર એકત્રીસ, જાડી મગફળી છસો એકતાલીસથી એક હજાર છોતેર, ઝીણી મગફળી સાતસો એકત્રીસથી બારસો છોતેર, રાયડો એક હજાર અડતાલીસથી એક હજાર એકાવન, અડદ એક હજાર એકાવનથી તેરસો એક, ધાણા આઠસો એકથી ચૌદસો એકાણું, ધાણી આઠસો એકથી ચૌદસો છ્યાસી, કપાસ આજે એક હજાર એક્યાસીથી પંદરસો એકવીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલની અંદર તો સત્યાવીસો એકાવન રૂપિયાથી પાંત્રીસો અગિયાર રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ભાવ. અત્યારે તમને જે અહીંયા વીડિયો દેખાય છે, જઈ અને એ વીડિયો જોઈ લ્યો. સૌથી પહેલાં તો એમાં મગફળીની ટેકાની જે બધી ડિટેલ છે એની વાત કરી છે. એ સિવાય પાંચ પાકોની ડિટેલમાં વાત કરવામાં આવી છે કે આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે, જેમ કે લસણ છે, ડુંગળી છે, મગફળી છે, આ બધા પાકોની પાંચ પાકોની એમાં ડિટેલમાં વાત કરવામાં આવી છે. અત્યારે જ ક્લિક કરો, જાઓ, વીડિયો જોઈ લ્યો અને તમારા મિત્રોમાં શેર કરી દો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.